સૌથી પહેલા કંસના માતા પિતા ઉગ્રસેનને છોડાવ્યા, પછી દેવકી અને વસુદેવને છોડાવ્યા. ઉગ્રસેનને કહ્યું, દાદાજી, મથુરાના રાજા તમે છો. બોલે, નહીં કૃષ્ણ, હવે તું રાજા. બોલે, નહીં, તમારી પાસેથી ગાદી આંચકી લેવામાં આવી, સાચો અધિકાર તમારો છે. ઉગ્રસેન દાદાને રાજા બનાવ્યા. પછી તો દેવકી અને વસુદેવને ખૂબ પ્રેમથી ભેટ્યા છે. વર્ષોથી રોકી રાખેલા આંસુ આજ બે કાંઠે નદીની જેમ વહેવા લાગ્યા દેવકી માની. એમ લખ્યું છે કે જ્યારે કૃષ્ણ અને દેવકી પહેલી વાર મળ્યા ને, એના સ્તનમાંથી દૂધની ધારા વહેવા લાગી. હે કનૈયા, જે સુખથી મેં તને વંચિત રાખ્યો હતો, મને માફ કરી દે. સાંત્વના આપી.